અંકલેશ્વર દાંડી હેરિટેજ માર્ગ પર સજોદ ગામ ખાતે અંકલેશ્વર આંબેડકર નગર ખાતે જોડાતો માર્ગ અને જમીન માલિક દ્વારા અચાનક રોડ ખોદી કાઢી કાંટાની વાર કરી રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. જે વખતે નિર્માણ પામેલા આંબેડકર નગરના રહીશો માટે સ્થાનિક જમીન માલિક દ્વારા વડીલો દ્વારા રસ્તો પોતાની જમીનમાંથી કાઢી આપી વાપરવા માટે આપ્યો હતો, જે બાદ પંચાયત દ્વારા તેના પર પાકા રસ્તા પણ બનાવી આપ્યા હતા. જો કે અચાનક જ રસ્તો બંધ કરી દેતા હાલ સિત્તેર પરિવાર માટે વાહન કે ઘર તરફ જવું પણ મુશ્કેલ બન્યું છે. આજ રોજ સ્થાનિકો રહીશો તેમજ આગેવાનો દલસુખભાઈ, હરેશભાઈ કાટરિયા, જયંતિભાઈ સહિતના આગેવાનો જોડે અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી, અંકલેશ્વર મામલતદાર અને એસડીએમને રૂબરૂ આવી આવેદનપત્ર પાઠવ્યું હતું. તો ભરૂચ કલેક્ટર અને ડીડીઓમાં પણ આ અંગે આવેદન પાઠવવા પહોંચ્યા હતા. આ અંગે તેમણે જણાવ્યું હતું કે અમારા સિત્તેર ઘરો સુધી એકસો આઠ જેવી સેવા પણ પહોંચી શકાતી નથી, એટલી મુશ્કેલી સર્જાય છે. અમારે આવગમન કરવું પણ મુશ્કેલ બન્યું છે અને આ અંગે સંબંધિત વિભાગ દ્વારા ત્વરિત અસરથી નિવરોધ લાવે, અમારો રસ્તો ખુલ્લો કરી આપે તેવી અમારી માંગ છે.
સ્ટાર્ટ. હું સજોદ ગામમાં નો વતની છું અને સજોદ ગામમાં આજથી બે હજાર એકથી લઈને પાંચ સુધી સરપંચ તરીકે સરપંચગીરી કરેલી છે. આજે જે હું આવ્યો છું કે આ રસ્તો અમારા ગામમાં અમારા દ્વારથી અમારા મોહલ્લામાં આવવા માટેનો રસ્તો એ માલિકીની જગ્યા હોવાનું કહેવાનું આવે છે કે ઓલરેડી એ લોકોની માલિકીની જગ્યા છે, પણ વર્ષોથી આ જગ્યા પર રસ્તો આપેલો છે અને એ રસ્તાના આધારે પંચાયતે ત્રણ ટર્મ આ રસ્તો બનાવેલો છે. છતાં પણ આ લોકોની એક દાદાગીરી કહેવાય કે જે કહેવાય એ રીતે તો હેરાનગતિ આખા સિત્તેર ઘરની વસ્તીને બાનમાં લીધેલું છે, એટલે એ તોડી નાખવામાં આવેલો છે અને રસ્તાને ચારે બાજુ વાર કરી દીધેલી છે. અને આજે એમ્બ્યુલન્સ આવવી હોય તો બી મારા મોહલ્લાની અંદર એ એમ્બ્યુલન્સ આવી શકે એવી પરિસ્થિતિ નથી. એટલે અમે મામલેદારશ્રી, કલેક્ટરશ્રી, પ્રાંતશ્રીને, ટીડીઓશ્રીને એ બધાને આવેદનપત્ર આપ્યું છે. અમારી એક ઈચ્છા છે કે જે કાયદેસર સો વર્ષ જૂનો રસ્તો છે, એમના બાપ દાદા જો આપી ગયા હોય તો આ લોકો કેમ નહીં આજે અમારી સાથે, અમે પ્રેમથી કરવા માંગીએ છીએ, પણ આ લોકો તોડીને બંધ કરી દીધેલો છે, એટલે આજે અમારે અહીં સુધી આવવું પડ્યું છે.
અમે સજોદ ખાતેના આંબેડકર નગર વોર્ડ નંબર દસના રહેવાસીઓ છીએ. આંબેડકર નગર પ્રવેશ દ્વારથી અમારી વસાહતમાં જવાનો આ મુખ્ય રસ્તો છે. આ રસ્તો રાજ્ય ધોરીમાર્ગને અંકલેશ્વર હાંસોટ રોડને પણ જોડે છે. આ રસ્તો ખાનગી માલિકીની જગ્યામાં હોવાના બહાને ખાનગી જમીનના માલિકોએ રસ્તો જેસીબીથી તોડી નાખ્યો છે અને અડચણો ઊભી કરી છે, કાંટાની વાડો ઊભી કરી છે, જેને કારણે આ રસ્તો સદંતર બંધ થઈ ગયો થઈ ગયો છે. કોઈ બીમાર પડે, એકસો આઠને બોલાવી હોય તો અંદર આવી શકે એમ નથી. આગ લાગી હોય તો અગ્નિશામક ફાયર બ્રિગેડનો બંબો અંદર સુધી આવી શકે એમ નથી. તો પછી અમારા જેવા પગપાળે ચાલીને જવાનું તો બિલકુલ અશક્ય છે, જેને કારણે અમે પંચાયત ટીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, એસડીએમ સાહેબ અને મામલતદાર સાહેબને અમે અરજીઓ આપી છે અને અમે સારા અમારા ફેવરમાં અમારી ઈચ્છા મુજબનો ડિસિઝન આમાં આવે અને રસ્તો પાછો ખુલે અને અમારી અડચણ દૂર થાય એવી અપેક્ષાએ અમે આજે મામલતદાર સાહેબ અને એસડીએમ સાહેબને આવેદનપત્ર પાઠવેલું છે. સો વર્ષથી પણ વધારે સમયથી એ સુખાધિકારનો રસ્તો છે, એ અમારા કાયદેસરનો અધિકાર છે. જમીનનો અમારે કોઈ વિવાદ નથી. જમીન એમની છે, એમની માલિકીની છે, રેવન્યુ રેકોર્ડ પર એમનું નામ છે. પણ આ જે રસ્તો છે એ સો વર્ષ જૂનો રસ્તો છે, એટલે કાયદાસર સુખાધિકારનો ઇઝમેન્ટ એક્ટ જે છે કે કોઈ પણ રસ્તો કોઈ પણ જગ્યા પર, સરકારી જગ્યા હોય કે ખાનગી જગ્યા હોય, એ રસ્તો વીસ વર્ષથી ત્યાંના લોકો વાપરતા હોય તો એ રસ્તો જાહેર રસ્તા તરીકે પ્રસ્થાપિત થઈ છે. આમ છતાં પણ એ લોકોએ અમારી પોતાની ખાનગી જમીન છે એવા બહાના હેઠળ અમને આ રસ્તો બનાવવા દેતા નથી અને આજની તારીખે એ લોકોએ જેસીબી મશીન લાવીને રસ્તો સંપૂર્ણ તોડી નાખેલો છે, જે ફોજદારી પણ ગુનો બને છે.